લો મેં કયો આયા યે એન જીવ જતો જતોરા હતા એ બંધ થઈ ગયા જાવ એ કેમ નવે કે યે ઉતાય જતી હે મેં એન પાહે જતી મને એક જ વસ્તુ માંગ્યા છે કે તલ મારો કેટલા ને પ્રભાવ અને લોકોની ઉમર કેટલી સજા કરો અને મારા ભાઈનું જીવ તળપાઈને માર એની એની તળપાઈને મારવા દે તો જ મારા કોઈની આત્માને શાંતિ મળશે મારા ભત્રીજાને આ એનીમે લોકો જરાયે જીંદગી કેવી રીતના કરાય રોડી કોઈ કોમી તો